અંકલેશ્વરના ગામડાઓ બાદ હવે શહેર સુધી દીપડાઓ આવી ગયા હોવાથી લોકો ભયભીત બન્યા છે. ગૌતમ પાર્ક સોસાયટીમાં 15 દિવસથી દીપડાના આંટાફેરાના લીધે લોકો રાત્રિના સમયે ઘરની બહાર નીકળતા ગભરાઈ રહ્યા છે. ભરૂચ જિલ્લામાં દીપડાઓની વધી રહેલી સંખ્યાને લીધે હવે તેમના વસવાટનો વિસ્તાર પણ વધી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વર તાલુકાના નેશનલ હાઈવે તથા નર્મદા નદીના કિનારે આવેલા ગામડાઓમાં દીપડાઓના આંટાફેરા વધ્યા છે. ગૌતમ પાર્ક વિસ્તારમાં 10થી 15 દિવસથી દીપડાઓ દેખાઈ રહ્યા છે. વન વિભાગને જાણ કરતા પાંજરું મૂક્યું છે. હવે તો દીપડો સોસાયટીની અંદર સુધી આવી ગયો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર કોઈ વખત રાત્રિના 9:30 વાગ્યા પછી તો કોઈ વખત વહેલી સવારે દીપડો જોવા મળી રહ્યો છે. હાલ સોસાયટીનો માહોલ એવો છે કે રાત્રિના 9 વાગ્યા પછી લોકો ઘરોની બહાર નીકળતા ગભરાઈ રહ્યા છે.
ગૌતમ પાર્કમાં રહું છું. છેલ્લા 10થી 15 દિવસથી દીપડો આંટા મારે છે અને વન વિભાગમાં જાણ કરેલી છે. એમણે પાંજરું મૂક્યું છે, પણ એનાથી લગભગ કંઈક ફરક પડે એવું લાગતું નથી, કેમ કે હવે તો સોસાયટીમાં પણ આંટા મારતા દેખાયો છે એક બે વ્યક્તિને. અને 9 વાગ્યા પછી લગભગ રાતે કોઈથી બહાર નીકળાતું નથી, કેમ કે શું છે કે 9:30 વાગે લોકો જોયો છે અને વહેલી સવારે બી જોયો છે. તો હવે એવી માગ છે કે પિંજરું સિવાય બીજી કોઈ ઉપરની કાર્યવાહી કરવામાં આવે કે જેથી લોકો બહાર ફરી શકે અને સલામત રહે અને એનું કંઈક નિરાકરણ આવે.